શહેરા નગરમાં વિઘ્નહર્તા દેવનું ડીજેના તાલે વિસર્જન કરવામાં આવ્યું. શહેરા નગરના સમસ્ત વિસ્તારમાંથી વિવિધ પ્રકારના ગણપતિઓ જોવા મળ્યા હતા. શહેરા નજીક નગર ગણપતિ વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં 27 અને નાની 150 મૂર્તિઓનું શહેરા નગરમાં મોટા તળાવમાં વિસર્જન કરાયું હતું. Story report by Vipul Darji, Shehera.
આજ રોજ શહેરા નગરમાં શ્રી ગણેશ મહોત્સવ વિસર્જન યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ વિશ્વ હિન્દુ પરિષદ તરફથી શહેરા નગરના તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ગત વર્ષની જેમ પણ આ વર્ષે પણ સારું આયોજન કરવામાં આવ્યું છે અને આવતા વર્ષે આનાથી પણ વધારે સારું આયોજન કરવામાં આવે છે એવી અમારી શુભેચ્છાઓ છે. આખા શહેરા નગરમાં નાના મોટા થઈને 40-45 જેવા ગણેશ મંડળોએ ગણપતિ સ્થાપના કરી હતી, પરંતુ મારી એવી ગણપતિ મંડળોને નમ્ર વિનંતી છે કે આવતા વર્ષે બધા જ ગણપતિ મંડળો વિસર્જન યાત્રામાં જોડાવે અને આ હિન્દુ સમાજના તહેવારને ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય બનાવીને એની ઉજવણી કરીએ એવી અમારી શુભેચ્છાઓ છે. એવો અમારે વિશ્વ હિન્દુ પરિષદ તરફથી સાથ સહકાર પૂરેપૂરો મળતો રહેશે અને આ ગણેશ વિસર્જન યાત્રાથી સમાજમાં દરેક નાના મોટા જે વર્ગો છે એમાં સમરસતાનો ભાવ આવે એવી અમારી શુભેચ્છાઓ. જય શ્રી રામ, જય ગણેશ. દિનેશભાઈ બ્રહ્મક્ષત્રિય, વિશ્વ હિન્દુ પરિષદ પંચમહાલ વિભાગ પ્રમુખ.